Surendranagar જિલ્લા કલેક્ટર કચેરી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના પોલીસ સામે આકરા પ્રહારો મુદ્દે સમર્થન આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં દેશી તેમજ ઇંગ્લિશ દારૂ સહિતના ડ્રગ્સ જેવી અસામાજિક પ્રવૃત્તિઓ બંધ કરવાની માંગ કરવામાં આવી હતી. ભ્રષ્ટ અને હપ્તા લઈ બુટલેગરોને છાવરતા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના પટ્ટા ઉતારવાની વાત યોગ્ય હોવાનું જણાવી અને તેઓને સમર્થન આપવામાં આવ્યું હતું.
આપણે આજે અહીંયા એકત્રિત થયા છીએ કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર દેવા માટે કે અમે લોકો જે આ 2 દિવસ પહેલા વાવ થરાદમાં જિગ્નેશભાઈ મેવાણીએ જે પ્રશ્ન ઉપાડ્યો હતો, એ પ્રશ્ન આજે મહિલા તરીકે હું એમને બહુ બહુ એટલે બહુ સરાહનીય માનું છું. અને એવી વાત છે મારી કે આજે જે સ્ત્રીઓ માટેનો જ આ ફાયદો છે કે ભાઈએ જે પટ્ટા ઉતારવાની વાત કરી, એમનું ખાલી એટલું જ કહેવાનું છે કે તમારી રહેમ નજર નેચર જે આ બધું ચાલી રહ્યું છે, જો પોલીસને ખબર ન હોય અને એ એવા પોલીસને કે જે કરપ્ટ છે, એવા પોલીસ ઉપર એમને આંગળી નથી ઉપાડી કે જે લોકો બહુ ન્યાયથી પોતાની જવાબદારી નિભાવે છે એવી કોઈ વ્યક્તિ ઉપર એમને આંગળી નથી, પણ આ લાગુ માત્ર ને માત્ર એને જ પડે છે કે જે અત્યારે અન્યાયના રસ્તે ચાલે છે, જે પોતાની બંધ નજર કરીને આ બધું છાવરીને ચાલવા દે છે. એમને માત્ર ને માત્ર એવા જ લોકોનો વિરોધ કર્યો છે, એવા જ લોકોની એમને વાત કરી છે. બસ મારું એમને સમર્થન છે અને આજે એ સમર્થનના ભાગરૂપે એમને સાથ દેવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા છે.
ક્યાં ક્યાં દારૂ મળે તમે રજૂઆત કરવા આવ્યા છો?
દારૂ તો અમને એવા સમાચાર છે કે ભાઈ વઢવાણમાં પણ ઘણી જગ્યાએ, અમારા જ જિલ્લામાં ઘણી જગ્યાએ મળે છે, મારા જ ગામમાં ઘણી જગ્યાએ જાહેરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે, પણ એ પણ એમની જે છત્રછાયા છે એમની નીચે થઈ રહ્યું છે. અમે લોકોએ અગાઉ પણ આનો વિરોધ કર્યો હતો, પણ આગળ એ કરતા રહેશું અને જ્યાં પણ હવે અત્યારે થાય છે તો જરૂર પડશે તો ખુલ્લેઆમ એ જગ્યાએ જઈને પણ અમે લોકોએ જનતા રેડ પાડશું. જો આમાં ફેરફાર નહીં થાય, પોલીસ એની કામગીરી યોગ્ય રીતે નહીં કરે તો પક્ષ એની કામગીરી યોગ્ય રીતે કરશે, આગળ આવશે. અમે અમારા નેતાઓની સાથે લઈ એમની આગેવાની નીચે આ કાર્ય કરશું અને જિગ્નેશભાઈની આગેવાની નીચે ગુજરાતમાં જે કાંઈ કાર્યક્રમ અમારે કરવા પડે એ તમામ કાર્યક્રમ અમે કરશું. જય હિન્દ.
વાવ અને થરાદમાં જે દારૂબંધી અને પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરે છે, કયા પોલીસના? કે જે ભ્રષ્ટ છે એના પટ્ટા ઉતારવાની વાત કરે છે. ખરેખર આખા ગુજરાતમાં, આ ગાંધીના ગુજરાતમાં આ ભ્રષ્ટ અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કરે છે એના વિરુદ્ધમાં જિજ્ઞેશભાઈએ પટ્ટા ઉતારવાની વાત કરી છે, બાકી બીજા કોઈની વાત નથી કરી. અને નૈતિકતાવાળા જે પોલીસ અધિકારી છે એની કોઈ વાત છે નહીં આમાં. બીજું કે આખા ગુજરાતમાં 33 33 જિલ્લામાં આજ રોજ આવેદનપત્ર આપવાનું કારણ શું છે? આખા જિલ્લામાં 33 33 જિલ્લામાં દારૂબંધી થાય, ડ્રગ્સબંધી થાય. આ ડ્રગ્સ અને દારૂના રવાડે છોકરા ચડી ગયા છે અને કેટલાની જિંદગી બરબાદ થઈ ગઈ છે. એની માટે આજે આવેદનપત્ર કલેક્ટર સાહેબને દેવા આવ્યા છીએ અમે.
નહીં બંધ થાય તો શું રણનીતિ રહેશે?
રણનીતિ આગળની અમારા નેતાજી કરશે એ કરશું અમે. જિજ્ઞેશભાઈના સાનિધ્ય નીચે જિજ્ઞેશભાઈ જે ઝંડો ઉપાડ્યો છે કે સમાજને સુધારવા માટે ખરેખર આ વ્યાજબી છે અને જેને બળતરા થાય છે ને એ બળતરા કરતા રહે, પણ સત્ય શું છે ને એના વ્યૂ એના ફેસબુકમાં એના ઇન્સ્ટાગ્રામમાં જોવે તો ખ્યાલ પડે ખરેખર એના કોમેન્ટ કેવા આવે છે અને સારી એવી કામગીરી કરે છે એની માટે સરકારને સમર્થન આપવું જોઈએ. આ તો સરકાર અમુકની બીજાને પોલીસને આગળ કરી અને વિરોધ કરાવે છે એ વ્યાજબી નથી.
ક્યાં ક્યાં દારૂ મળે?
જે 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 જિલ્લામાં આજુબાજુના વિસ્તારમાં બધાને ખબર છે ક્યાં ક્યાં દારૂ મળે છે, આમાં અમને કહેવાની જરૂર છે જ નહીં.
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
દારૂબંધી જિગ્નેશભાઈ તુમ આગે બઢો.
જિગ્નેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જિગ્નેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
જિગ્નેશભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ.
ચાલુ રાખો ઘડીક.
તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
જિગ્નેશભાઈ તુમ આગે બઢો, તુમ્હારે સાથ હૈ.
હમ
જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન.
આખા ગુજરાતમાં જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા બધા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ ખરેખર છે ને આવેદનપત્ર તો એક ઔપચારિક વસ્તુ છે, પણ આપ જાણો છો કે અત્યારે આ સમાજમાં સાહેબ.
દારૂબંધી
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
દારૂબંધી જિગ્નેશભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
જિગ્નેશભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.